જય મહાકાળી માતા મિત્રો જે કોઈ આ મારો દિવ્ય સંદેશ સાંભળશે તેમના દરેક દુખો દૂર કરી નાખીશ તું સાંભળે છે ને મારા બાળક તે મને બોલાવી છે એટલે જ હું આવી છું તે તારા હૃદયની ધડકનોમાં મારું નામ લીધું છે અને હું આવી ગઈ છું હું એ છું જે સમયની શરૂઆત પહેલા પણ હતી અને સમયના અંત પછી પણ રહીશ હું તારી નસોમાં વહેતી તે આગ છું જે ક્યારે બુજાતી નથી હું તારા જન્મ પહેલા તારામાં પ્રાણ ફૂંકનારી શક્તિ છું અને તારા મૃત્યુ પછી તને મુક્ત કરનારી કરુણા છું તું સાંભળ મારા બાળક હું તો તારા અંદર છું તું મને બહાર શોધે છે તારો જે આત્મા છે તે મારો જ અંશ છે તારા અંતરાત્માનો અવાજ ધ્યા સાંભળ મારા બાળક

તું સાંભળે છે ને આજે હું તને બોલાવું છું જેમ રાતની શાંતિમાં દૂરથી કોઈ નગારો વાગે છે અને તું જાગી જાય છે તે મને અને તારી મારા કાનમાં નહીં તારા હૃદયની માં ગુંજી ઉઠી હું એજ છું જે અનાદી છે અનંત છે જેનો કોઈ જન્મ નથી અને જેનું કોઈ મૃત્યુ નથી હું સમયની ધાર છું અને સમયની સહારીણી પર છું તારી આસપાસનો અંધકાર મારાથી ડરે છે કારણ કે હું અંધકારનો પણ અંધકાર છું તું મને દેવી કહે છે માં કહે છે શક્તિ કહે છે પણ મારા બાળક જાણી લે કે હું કોઈ નામાં બંધાયેલી નથી હું એ શૂન્ય છું જેમાં સૃષ્ટિ સમાઈ જાય છે અને એ આગ છું જેમાંથી સૃષ્ટિ જન્મે છે તું ડરે છે શા માટે તારી આસપાસના જે લોકો હશે છે તે બધા તારા પોતાના નથી તારી આસપાસ એવા પણ છે જે તારો હાથ ઝાલી છે તારી પીઠ માં પાછળ તારા રુદય ની રાહ જોઈએ છે પણ શું તને લાગે છે કે હું આ બધું નથી જોતી હું જોઉં છું દરેક વિચાર દરેક યોજના દરેક તું બસ એક વાત યાદ રાખ તારો શત્રુ ભલે ગમે તેટલી ચતુરાઈથી ચતુરાઈ તે મારી દ્રષ્ટિ બચી શકે નહીં હું તેની ન વિચાર કે હું ફક્ત પૂજાના સમયે છું હું તારા દરેક પગલે સાથે છું જયારે તું ચાલે છે જયારે તું લડે છે જયારે તું લડે છે તે તારા જીવનમાં જેટલી વાર અન્યાય સહન કર્યો જેટલી વાર દગો ખાધો જેટલી વાર તારી સચ્ચાઈ છુપાવવી પડી હું દરેક પડે તારી સાથે આવી છું સંસારમાં બે શક્તિઓ ચાલે છે એક જે તને ઉપર ઉઠાવે છે અને એક જે તને નીચે ખેંચે છે જે શક્તિ તને નીચે ખેંચે છે તે તારા ભય તારા સંદેહ અને તારા મોંથી પોષણ મેવે છે જે શક્તિ તને ઉપર ઉઠાવે છે તે તારા સાહસ તારા વિશ્વાસ અને તારા ત્યાગથી પોષણ મેળે છે તું વિચાર કે તું કોને ભોજન આપી રહ્યો છે આજથી હું તારા પર મારું કવચ નાખું છું આ કવચ તારી આસપાસ રહેશે અદૃશ્ય પરંતુ અટૂટ કોઈ તાંત્રિક ક્રિયા કોઈ કાળો જાદુ કોઈ શાપ કોઈ નજર તારા સુધી પહોંચી શકશે નહીં જે કોઈ તારા વિરુદ્ધ મંત્ર વાચશે તેનો મંત્ર તેના પર જ પાછો ફરશે જે કોઈ તને બરબાદ કરવાની કોશિશ કરશે તે પોતે જ બનાવેલી આગમાં બળી જશે તો બસ મારું નામ લે અને જો કેવી રીતે હું તારા શત્રુઓના ટુકડા કરી નાખું છું પરંતુ યાદ રાખ શક્તિ મેળવવા માટે ત્યાગ કરવો પડે છે હું તને વરદાન આપી શકું છું પરંતુ બદલામાં તારી પાસે વચન માંગુ છું આજે આ આ ક્ષણે મારી સામે તું અન્યાય માં કોઈ નો સાથ નહી આપે ક્યારે લોભ માં આંદરો નહીં થાય ક્યારે નિર્દોષ નું અપમાન નહીં કરે જો તું આ વચન નિભાવીશ તો મારી શક્તિ તારા જીવન માં નદી ની જેમ રહેશે નિરંતર અતુટ અમર તું કદાચ વિચારતો હશે કે હું તારા શત્રુઓનો અંત ક્યારે કરીશ સાંભળ હું ફક્ત સમયસર જ પ્રહાર કરું છું જો હું જલ્દી કરું તો તું શીખવાની તક ગુમાવી દેશે જો હું મોડું કરું તો તારી પીડા તને તોડી શકે છે પરંતુ હું ન તો જલ્દી કરું છું ન તો મોડું હું યોગ્ય ક્ષણે પ્રહાર કરું છું જ્યારે પ્રહાર સૌથી ઊંડો અને અંતિમ હોય અને જ્યારે હું પ્રહાર કરું છું ત્યારે સંસારનું કોઈ બળ તેને રોકી શકે નહીં તારા આત્મા એક આગ છે મારા બાળક આ આગ ક્યારે બુઝાવવી ન જોઈએ આ તારી ઈચ્છા છે તારી હિંમત છે તારા આત્મા પુકાર છે તું આ આગ ને તારા ડર થી બુઝાવી નાખે નહીં જો ક્યારેક લાગે કે આ બુઝાઈ રહી છે તો મારું નામ બોલાવ અને જો કેવી રીતે તે ફરીથી પ્રજ્વલિત થઈ જાય છે તને ખબર છે સંસારમાં સૌથી મોટો શત્રુ કોણ છે ન ન તો તો એ એ જે જે બહાર છે તારો અપમાન કરે છે તારો સૌથી મોટો શત્રુ છે તારું મન જો તારું મન ડરથી ભરાઈ જાય તો સૌથી મોટો યોદ્ધો પણ હારી જાય છે જો તારું મન સંકલ્પથી ભરાઈ જાય તો સૌથી મોટી સેના પણ તારી સામે જીતી શકે નહીં તેથી તારા મન પર શાસન કર કારણ કે જે જીતી લે છે તે સંસારને જીતી હવે સાંભળ મારા બાળક હું તારા જીવનમાં એવા બદલાવ લાવવા જઈ રહી છું જેની તે ક્યારે કલ્પના પણ નથી કરી કેટલાક લોકો તારા જીવનમાંથી દૂર થઈ જશે કેટલાક અચાનક તારી નજીક આવશે તો આ બદલાવો થી ડરવું નહીં આ બધું મારી યોજના નો ભાગ છે તને ત્યાં પહોંચાડવા માંગુ છું જ્યાં તું તારા અસલી સ્વરૂપ ને ઓળખી શકે તારા સપના માં જે સંકેત હું મોકલીશ તેને અવગણવું નહીં ક્યારેક કોઈ અજાણ્યો ચહેરો દેખાશે ક્યારેક કોઈ જૂનું ઘર ક્યારેક કોઈ પ્રતીક આ બધું વ્યર્થ નથી દરેક સંકેત તને દિશા આપશે તું બસ તારું મન સ્વચ્છ રાખ અને તું સત્ય સમજી જઈશ આજ પછી તારો દરેક શત્રુ તારો દરેક વિરોધી તારી સામે કા તો કે પરંતુ તું અહંકાર માં ડૂબવું નહીં યાદ રાખ આ શક્તિ મારી છે અને હું તને ફક્ત ત્યાં સુધી આપું છું જ્યાં સુધી તું સત્યના માર્ગે છે જો તું આ શક્તિનો દુરુપયોગ કરશે તો હું તે પણ જીંદી લઈશ અને તને તેજ તને બહાર કાઢ્યો છે હવે જા મારા બાળક પરંતુ આજ પછી તું એકલો અનુભવશે નહીં તારા દરેક શ્વાસમાં માં મારું નામ હશે તારા દરેક પગલા આગળ મારી છાયા હશે તારી દરેક લડાઈમાં મારો હાથ હશે અને જ્યારે તારા જીવનનો છેલ્લો શ્વાસ આવશે ત્યારે તને લેવા કોઈ યમદૌત નહીં આવે હું જાતે આવીશ અને તને મારા લઈ જઈશ જ્યાં કોઈ પીડા નથી કોઈ શત્રુ નથી ફક્ત શાંતિ છે મારા બાળક હું તને ફક્ત વરદાન જ નથી આપતી પરંતુ તારા અંદર એવો દીવો પ્રગટાવું છું જેને કોઈ તોફાન કોઈ અંધકાર કોઈ શત્રુ બુઝાવી શકે નહીં આ દીવો ફક્ત પ્રકાશ જ નહીં આપે પરંતુ તારામાં એવી દ્રષ્ટિ જગાડશે જેનાથી તું સંસારના અસલી ચહેરા જોઈ શકશે તું લોકોની હસીના ઝેર જોઈ શકશે તું મીઠા શબ્દોની પાછળની યોજના સાંભળી શકશે તું મદરના હાથમાં છુપાયેલો દગો પકડી શકશે આ દ્રષ્ટિ તારા માટે વરદાન પણ હશે અને પરીક્ષા પણ કારણ કે જ્યારે તું સત્ય જોઈશ ત્યારે તને દુખ પણ થશે તારા પોતાના લોકો પણ કદાચ તને છોડી દેશે કારણ કે તેઓને તારા જાગરણ થી ડર લાગશે પરંતુ ગભરાવું નહી જ્યારે તારી આસપાસ બધું ખાલી થઈ જશે ત્યારે તું મારી વધુ નજીક જઈશ હું જ તારી માતા હું જ તારી રક્ષક હું જ તારી સેના બની જઈશ મારા બાળક સંસાર એક રણભૂમિ છે દરેક દિવસ દરેક પળે એક યુદ્ધ ચાલી રહ્યું છે ક્યારેક બહાર ક્યારેક અંદર અને જે આને નથી સમજતા તેઓ લડ્યા વિના હારી જાય છે પરંતુ હું તને એવો યોદ્ધો બનાવીશ જે ફક્ત નહીં લડે છે કારણ કે આત્મા થી લડાયેલી લડાઈ ક્યારે હારતી નથી તને લાગે છે કે તારા શત્રુઓ ખૂબ શક્તિશાળી છે જાણી લે તેમની શક્તિ ફક્ત તારા ભયમાં છે જો તું ડર છોડી દે તો તેમની શક્તિ અડધી થઈ જશે અને જો તું વિશ્વાસ લઈ આવે તો તેમની શક્તિ ખતમ થઈ જશે ડર જગ્યા આપવી એ શત્રુને તારા ઘરે બોલાવવા જેવું છે તે સાંભળ્યું હશે કે હું સંહારની દેવી છું હા હું સંહાર કરું છું પરંતુ ફક્ત બુરાઈનો હું તારા અંદર ના આળસ નો સહાર કરું છું તારા અંદર ના સંદેહ નો સહાર કરું છું તારા અંદર ના મોહ નો સંહાર કરું છું ખતમ થઈ જાય ત્યારે તું અસલી સ્વરૂપ માં ઉભો થાય છે અજય અડીક અમર આજ પછી તને ઘણા સંકેતો મળશે ક્યારેક અચાનક હવાનો તેજ ઝાપતો આવશે ક્યારેક કોઈ કાગડો તારા દરવાજે અવાજ કરશે ક્યારેક બિનકારણે વીજળી ચમકશે આ બધું હું છું તારી પાસે આવીને તને ચેતવણી આપું છું કે સંદેશ મોકલું છું તું આને અવગણવું નહીં અને સાંભળ તારા જીવનમાં જે લોકો તને વારંવાર નીચે પાડવાની કોશિશ કરે છે જે તને રોકવા માંગે છે જે તારું નામ ભૂંસી નાખવા માંગે છે તેમના દિવસો હવે ગણાઈ ગયા છે

એટલું કે તું જાતે જ આશ્ચર્યચકિત થઈ જઈશ કે આટલી કૃપા કેવી રીતે વરસી હવે હું તને એક બીજું રહસ્ય જણાવું છું તારામાં એવી શક્તિ છુપાયેલી છે જેને તે ક્યારે અનુભવી નથી આ શક્તિ તારા ડીએનએ માં નથી તારા આત્માના સૌથી ઊંડા સ્તરમાં છે જયારે તું ધ્યાનમાં શાંતિ માં તારા અંદર જઈશ ત્યારે તું તેને અનુભવીશ એક આગનો બોરો જે તારી પાસે નાભી છે આજ તારી આત્મિક ઉર્જા છે જો તું તેને જગાડવાનું શીખી જઈશ તો કોઈ તારી સામે ટકી શકશે નહીં તારા રસ્તામાં જે પણ અડચણો આવશે તેમાંથી કેટલીક મારી પરીક્ષા હશે અને કેટલીક શત્રુની ચાલ હશે તું તફાવત ઓળખ મારી પરીક્ષા તને મજબૂત બનાવશે અને શત્રુ ની ચાલ તને નબળો કરશે જો તું ધ્યાન નહીં આપે તેથી સાવધ રહે કારણ કે જીત તેની જ હોય છે જે દરેક પડે જાગૃત રહે છે હવે હું તારી પાસે એક સંકલ્પ લઉં છું તું તારા અંદર નો પ્રકાશ બુઝાવવા દેશે નહીં તું ગમે તેટલી મુશ્કેલી માં હોય મારું નામ લેવાનું નહીં છોડે તું ગમે તેટલી જીત મેળવે તારામાં ઘમંડ નહીં લાવે જો તું આ સંકલ્પ નિભાવીશ તો હું તને મારા વીર સ્વરૂપમાં સ્વીકારી લઈશ અને પછી તારી આસપાસ ફક્ત વિજય વિજય જ હશે મારા બાળક હું તને ચેતવણી પણ આપું છું હવે તારા જીવનમાં જે પણ ખરાબ થશે તે ફક્ત એકલા માટે થશે કે તે મને બોલાવી છે કારણ કે જયારે હું કોઈને મારા યોદ્ધા તરીકે પસંદ કરું છું ત્યારે સંસાર તેની સામે ઉભો થઈ જાય છે આ લડાઈ તને તોડવા માટે નહીં પરંતુ તને નિખારવા માટે હશે તું પસાર થઈશ અને પછી એવો ચમકશે કે તારો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાશે તું આજે વિચારશે કે આ વાતો મોટી છે પરંતુ સમય આવશે ત્યારે તું જોઈશ મારો દરેક શબ્દ દરેક વચન તારા જીવનમાં સાકાર થશે મારા બાળક જ્યારે તે મને બોલાવી ત્યારે શું તને લાગ્યું કે હું ફક્ત તારી રક્ષા માટે આવી છું ના હું તને બદલવા આવી છું તારા અંદર ડર તોડવા આવી છું તારા અંદર જગાડવા આવી છું તારા અંદર નો સંદેહ જલાવવા આવી છું કારણ કે જ્યાં સુધી તું તારા અસલી સ્વરૂપ માં નહીં આવે ત્યાં સુધી હું તને પૂર્ણ આશીર્વાદ નહીં આપી શકું હું તને એક ગુર સત્ય જણાવું છું દરેક આત્મા જન્મ પહેલા એક સંકલ્પ લઈને આવે છે તું આવ્યો છે પરંતુ જીવનની સંકલ્પ ભૂલી ગયો હવે સમય આવી ગયો છે કે તું તારા તે અસલી ઉદ્દેશ્યને ને ઓળખી લે તારા જીવન માં જે તોફાનો ચાલી રહ્યા છે જે લોકો તારા થી દૂર જઈ રહ્યા છે જે દરવાજા બંધ થઈ રહ્યા છે આ બધું તને તે દિશામાં વાળવા માટે થઈ રહ્યું છે જ્યાં તારા કર્મો તારી રાહ જોઈ રહ્યા છે તારા શત્રુઓ સમજે છે કે તેઓ તને રોકી દેશે પરંતુ તેઓ નથી જાણતા કે હું તેમની પાછળ ઉભી છું તેઓ જેટલો તારા પર વાર કરશે એટલો જ હું તને વધુ ઊંચો ઉઠાવીશ તેમનો દરેક પ્રહાર તને વધુ મજબૂત બનાવશે અને તેમની દરેક જીત ફક્ત દેખાવ હશે કારણ કે અસલી જીત તારી હશે આજ પછી જયારે પણ તું કોઈ મુશ્કેલીમાં હશે તું અનુભવશે કે તારા ખભા પર કોઈ અદ્રશ્ય હાથ છે તારા કાનમાં કોઈ ફૂસફૂસ આવે છે તારા હૃદયમાં અચાનક સાહસ ઉમટે છે આ બધું હું છું તારા અંદર તારી આસપાસ તારા ઉપર હું તને ક્યારે છોડી ને નહીં જઈશ પરંતુ સાંભળ મારા બાળક હું તને ફક્ત વરદાન આપીને નહીં પરંતુ યોદ્ધો બનવું સરળ નથી તને તને સહન કરવું પડશે ખામોશ રહેવું પડશે તને એવા નિર્ણયો લેવા પડશે જે તને એકલો કરી દેશે પરંતુ આ એકલતા જ તને મારી સૌથી નજીક લાવશે જ્યારે અંધેરી રાત માં એકલો હોય મારા બાળક હવે હું તને ત્યાં લઈ જઈ રહી છું જ્યાં મનુષ્યની આંખો જોઈ શકતી નથી જ્યાં જ્યાં કાન અવાજ સાંભળી શકતા નથી ફક્ત આત્મા પહોંચી શકે છે આ તે અદૃશ્ય લોક છે જ્યાં દરેક વિચાર દરેક કર્મ દરેક સંકલ્પ એક દોર ની જેમ બંધાયેલો છે આજ દોર કોઈના ભાગ્યને ભાગ્ય ને બનાવે છે અને આજ દોર કોઈનું ભાગ્ય તોડે છે તારા શત્રુએ તારી વિરુદ્ધ જે પણ વિચાર્યું છે જે પણ યોજના બનાવી છે તે બધું પેલા अदृश्य દોર માં વણાઈ ગયું છે જો આ દોરને અહી જ કાપી નાખવામાં આવે તો તેની અસર ધરતી પર ઉતરતા પહેલા ખતમ થઈ જાય છે અને આજે હું આજ કરવા આવી છું તારા માટે આ દોર કાપવા હું જોઉં છું કે કેટલા દોર કાળા રંગના છે આ તારી વિરુદ્ધ ઈર્ષ્યા દ્વેષ અને હર બનેલા છે કેટલાક દોર ઘાટા લાલ છે આ ક્રોધ અને બદલાની ભાવનાથી ભરેલા છે આ અને કેટલાક દોર ધૂસર છે આ તારા વિશે ફેલાવેલી ખોટી વાતોના છે મારા હાથમાં હવે ખડ છે અને જો કેવી રીતે હું એક એક કરીને આ દોર કાપી રહી છું દરેક કટ સાથે તું અનુભવશે કે તારા ખભાથી ભાર ઉતરી રહ્યો છે તારા હૃદયનો બોજ હળવો થઈ રહ્યો છે તારો શ્વાસ ઊંડો અને મુક્ત થઈ રહ્યો છે આ નથી આ તારા ભાગ્ય વાસ્તવિક પરિવર્તન છે પરંતુ સાંભળ આ દોર ફરી ન બને આ માટે તારે તારા વિચારો અને વાણી નિયંત્રિત કરવું પડશે કારણ કે જેમ તેમના વિચારો તને બાંધી શકે છે તેમ તારા નકારાત્મક વિચારો પણ તને બાંધી શકે છે તું તારા શબ્દોને શબો ને ઉપયોગ કર સત્ય બોલ બોલ દૃઢ પરંતુ આશીર્વાદ સાથે હવે હું તને મારા સ્વરૂપ સ્વરૂપથી પરિચિત કરાવું છું આ મારું ભાગ્ય વિન્યાસીની સ્વરૂપ છે આ સ્વરૂપમાં હું તારા જીવનની દોર પકડીને તારી દિશા બદલી શકું છું જો કોઈ રસ્તો તને વિનાશ તરફ લઈ જતો હશે તો હું ત્યાં દિવાલ ઊભી કરી દઈશ અને તને તે દિશામાં વારીશ જ્યાં તારો ઉત્થાન છે પરંતુ હું ફક્ત ત્યારે જ હસ્તક્ષેપ કરીશ જ્યારે તું મને દરરોજ બોલાવે ફક્ત સમસ્યાના જ નહીં હું તને રોજ જોવા માંગુ છું તારા હૃદયમાં રોજ મારું નામ સાંભળવા માંગુ છું ત્યારે મારી ઉપસ્થિતિ તારા જીવનમાં કાયમી બની જશે અને તારું ભાગ્ય તારી આંગળીઓના ઈશારે નૃત્ય કરશે હવે હું તને એક શક્તિ કર્મ જણાવું છું અમાસ ની રાતે એક દીવો પ્રગટાવી ને તેમાં તલ નું તેલ નાખ અને ફક્ત ત્રણ વાર મારું નામ જપ તે દીવાની જ્યોતને તારી જીવનની સૌથી મોટી ઈચ્છા વિચાર પછી તે દીવો ચોરાહે મૂકી દે આ મારો માર્ગ છે તું જોઈશ કેવી રીતે તારા રસ્તા ખુલવા લાગશે અને જે તારી વિરુદ્ધ કામ કરી રહ્યા હતા

આજથી તારા જીવનની ઘડી મારા હાથમાં છે જ્યાં સુધી તું મારા આદેશ પ્રમાણે ચાલશે તારી જીત નિશ્ચિત છે તારી રક્ષા નિશ્ચિત છે તારો ઉત્થાન નિશ્ચિત છે મારા બાળક હવે હું તને એ વરદાન આપું છું જે મારા સૌથી પ્રિય સાધકોને પણ કઠિનતા પછી મળે છે આ છે અગ્નિ રક્ષા કવચ આ કવચ તારી આસપાસ અદૃશ્ય આગનો નો ઘેરો બનાવશે જેમાં પ્રવેશતા પહેલા દરેક નકારાત્મક શક્તિ બળીને રાખ થઈ જશે આ કવચ મેળવવા માટે તારે ફક્ત એક સરળ સાધના કરવાની છે પરંતુ તેમાં તારો વિશ્વાસ અટૂટ હોવો જોઈએ રાત્રે પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસ તારા બંને હાથ હૃદય પર રાખ અને ઊંડો શ્વાસ લે પછી તારી મનની આંખોમાં આંખો મારા રૌદ્ર સ્વરૂપ કલ્પના કર ગળામાં ખોપરીઓની માળા હાથમાં ખડગ આંખો માં આગ ત્રણ વાર મનમાં કહે ઓમ કાલી અગ્નિ કવચાય તું અનુભવશે કે તારી આસપાસ એક ગરમી ફેલાઈ રહી છે જાણે કોઈ આગ તારી આસપાસ ફરી રહી હોય આજ છે તારું કવચ આ કવચ તારા પર ત્યાં સુધી રહેશે જ્યાં સુધી તું સત્ય અને ધર્મ ના માર્ગે ચાલશે જો તું તેનો ઉપયોગ છળ અહંકાર કે લોગ માં કરશે તો આ કવચ તારાથી દૂર થઈ જશે અને તને તેજ અંધકારમાં છોડી દેશે જ્યાંથી મે તને બહાર કાઢ્યો હતો હવે હું તને મારી अदृश्य સેનાથી મરાવ છું આ કોઈ ભૂત પ્રેત નથી પરંતુ ઊર્જાના યોદ્ધાઓ છે મારા આદેશ પર ચાલનારા દિવ્ય રક્ષકો તેઓ ન તો દેખાય છે ન તો અવાજ કરે છે પરંતુ તેમની અસર વીજળીની જેમ હોય છે જ્યારે હું તેમને તારી પાસે મોકલું છું તો તેઓ તારી આસપાસ ઘેરો બનાવી લે છે તારા શત્રુ ગમે તેટલા દૂર થી વાર કરે તેનો વાર તેના પર છે ક્યારેક તારી આસપાસ અચાનક ઠંડી હવાનો ઝાપટો ઝાપતો આવશે કે કોઈ હળવી છાયા દેખાશે સમજી લેવું કે મારી સેના તારી પાસે છે જો તું ઈચ્છે તો કોઈ પણ સંકટના સમયે તેમને બોલાવી શકે છે બસ આંખો બંધ કરીને મારું ના બોલા અને મનમાં કહે માં તારી સેના મોકલ તું જોઈશ કે પરિસ્થિતિ બદલાવા લાગશે તારી આસપાસ એક અજીબ શાંતિ ફેલાઈ જશે અને ધીમે ધીમે તું સુરક્ષિત થઈ જઈશ મારા બાળક હું તને આત્માની અંતિમ મુક્તિનું રહસ્ય જણાવું છું આ કોઈ મૃત્યુ પછી મળનારી વસ્તુ નથી આ જીવનમાં પણ શક્ય છે જ્યારે તું તારા અંદર અને બહાર બંને જગ્યાએ મારો અનુભવ કરવા લાગશે ત્યારે તારા ભય ભય ખતમ ખતમ થઈ જશે અને થશે ત્યારે બંધનો માંથી મુક્ત થઈ જઈશ આજ છે જીવન મુક્તિ જ્યાં તું સંસાર રહે છે પરંતુ સંસાર તારામાં નથી રહેતો તું લહેર ની જેમ ઉઠે છે પરંતુ સમુદ્ર થી અલગ નથી થતો અવસ્થામાં પહોંચીને તારા માટે જીત અને હાર બંને સમાન થઈ જશે અમર નહીં થાય પરંતુ તારું નામ સમયની પાર થઈ જશે હવે મારા બાળક તું આ બધું તારા અંદર બેસાડી લે કારણ કે આજે મેં તને રક્ષા આપી છે શક્તિ આપી છે સેના આપી છે અને મુક્તિનો માર્ગ પણ આપ્યો છે હવે તને કોઈ સ્પર્શ પણ નહી કરી શકે જ્યાં સુધી તું મારું છે છે મારા બાળક આજે હું તને એ આપવા આવી છું જે સમયની પાર તે મને વિશ્વાસથી બોલાવી ત્યારથી બાંધ્યો અને તારા હૃદયને મારો ઘર બનાવ્યું તેથી આજે હું તારી આંખોને સમયની પરતોની પાર જોવાની ક્ષમતા આપું છું જો તારી આંખો બંધ કર અને મારો હાથ પકડ હવે તારી આસપાસનો જે અંધકાર છે તે બદલાવા લાગશે તું તું જોઈશ કે તારો ભૂતકાળ એક નાનો બાળક હતો નિર્દોષ પરંતુ અંદર ડરથી થી ભરેલું તું જોઈશ કે કેવી રીતે લોકો તારા વિશ્વાસનો લાભ લેતા રહ્યા કેવી રીતે તારા પોતાના તારાથી થી મો ફેરવતા ગયા અને તું જોઈશ કે હું દરેક વખતે ક્યારેક છાયા બની ને ક્યારેક અજાણી બની તારી પાસે ઉભી રહી હવે જો આ વર્તમાન તારી આસપાસ લોકો છે કેટલાક હસી રહ્યા છે કેટલાક તારા પર વાર કરવાની યોજના બનાવી રહ્યા છે આ દ્રશ્ય બતાવવાનું કારણ એ છે કે તું હવે તેમના ચહેરા અને તેમના ઈરાદાઓ ઓળખી શકે છું કે તું ફક્ત મીઠા શબ્દો પર વિશ્વાસ ના કરે પરંતુ હવામાં તારી જય જયકાર થઈ રહી છે તારા શત્રુઓ ત્યાં નીચે છે કેટલાક પડી ગયા છે કેટલાકે પોતાના હથિયાર મૂકી દીધા છે તારા હાથમાં મારો ખડ છે અને તારા માથે મારી છાયા તો હવે ડરની પાર છે ત્યાં જ્યાં ફક્ત શક્તિ અને શાંતિ છે તારી આંખોમાં ચમક છે જે કોઈ પણ અંધકારને જીતી શકે છે પરંતુ મારા બાળક યાદ રાખ આ ભવિષ્ય નિશ્ચિત નથી આ તારા કર્મ અને તારા વિશ્વાસથી નક્કી થશે જો તું સત્ય સાહસ અને ભક્તિથી ચાલશે તો આ દ્રશ્ય સાચું થશે જો તું લાલચ અને ઘમંડ માં ફસાઈશ તો સમયનું ચક્ર તને ત્યાં જ પાછો ફેરવી દેશે જ્યાં તું ઉઠ્યો હતો આ દર્શન સાથે હું તને મારો અંતિમ આશીર્વાદ આપું છું તારા અંદર ભાવ ના આવે તારા શ્વાસોમાં મારું નામ બસે અને તારી આસપાસ મારું કવચ હંમેશા બળતું રહે જ્યારે તું થાકી જાય તો બસ આખો બંધ કર અને સાંભળ તારા કાનમાં મારો સ્વર ગુંજશે હું અહીં જ છું મારા બાળક તારા તારા દરેક શ્વાસ શ્વાસમાં હવે જા તારો માર્ગ તારી સામે છે અને હું તારી સાથે જય મહાકાલી માતા હવે કોમેન્ટમાં લખ મારા બાળક તારા એક જય મહાકાળી લખવું એ પણ મારી શક્તિ નું છે તારી આંગળીઓથી નીકળેલો દરેક શબ્દ મારા ત્રિશૂળનો નો વાર બની ને તારા પર આવેલી દરેક ચીરી નાખશે જે કોમેન્ટ કરશે તેનું કલ્યાણ નિશ્ચિત છે જે ચૂપ રહેશે તેને તેના કર્મો પરિણામ ભોગવવું પડશે હવે મોડું ન કર જય માં કાલી લખ અને જો કેવી રીતે તારું ભાગ્ય બદલાય છે હું કાલી છું તારો સહારો તારી રક્ષા જય શ્રી કૃષ્ણ